નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રીમતી રાણીબેન માધાભાઈ ભાદરકા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જે સુરત ખાતે આવેલી છે, તેમાં વિવિધ સંવર્ગોની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, શ્રીમતી આર એમ ભદરકા બીસીએ કોલેજ તેમજ શ્રીમતી આર એમ ભદરકા લો કોલેજ તેમજ આર એમ ભદરકા નર્સિંગ કોલેજ માટે પ્રિન્સિપલની એક એક જગ્યા છે. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે અહીંયા વિવિધ. તમે જોઈ શકો છો, મેડિકલ સર્જિકલ જે સંવર્ગ માટે, મેન્ટલ હેલ્થ નર્સિંગ માટે તેમજ ઓબીજી માટે અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પીડિયાટ્રિક સર્જન ટ્યુટર માટે તેમજ લાઇબ્રેરિયનની અહીંયા ત્રણ વેકેન્સી છે. તમે જોઈ શકો છો, ત્રણેય જે બીસીએ, લો તેમજ નર્સિંગ કોલેજ છે તેમાં અહીંયા જાહેરાત આવેલી છે. ફિઝિકલ એજ્યુકેશન ટીચર છે તેના માટે અહીંયા એક એક જગ્યા આવેલી છે. તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની જે જગ્યા છે તે બીસીએ કોલેજ છે, શ્રીમતી આર એમ ભદરકા જે બીસીએ કોલેજ છે તેમાં આવેલી છે. તમે જોઈ શકો છો, અહીંયા નોંધ આપેલી છે, qualification, experience and pay scale and service condition are as per the norms of Veer Narmad South Gujarat University regulation and UGC, AICTE, JNC rules પ્રમાણે મળશે મિત્રો. Interested candidate should apply with their detail curriculum vitae, એટલે કે સીવી, ફોટોગ્રાફ્સ તેમજ અટેસ્ટેડ જે સર્ટિફિકેટ છે, માર્કશીટ સાથે તમારે 10 દિવસમાં જે સ્પીડ પોસ્ટ દ્વારા the President on above mention address, એટલે કે જે અહીંયા આપેલું છે, પ્રેસિડેન્ટનું જે એડ્રેસ આપેલું છે જે સ્કૂલ કોલેજ માટેનું, ત્યાં તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, શંકર કેમ્પસ, કડોદરા, પલસાણા, જે નેશનલ હાઈવે 48, બલેશ્વર પાટિયા, નિયર અવધ શાંગરીલા, પલસાણા, સુરત ખાતે તમારે મોકલવાનું રહેશે. ઈમેલ આઈડી પણ આપેલું છે અહીંયા, તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, જે નોટ આપેલી છે, MSc nursing with total 3 years of teaching experience, PhD nursing desirable રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા રૂલ્સ રેગ્યુલેશન પણ અહીંયા આપેલા છે મિત્રો. તો આ હતી વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ લાઇબ્રેરિયન, ફિઝિકલ એજ્યુકેશન ટીચર તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.